અરે વાહ.
જોરમાં.
હાલો. કોણ ટોસ જીતું?
तेजस। आप कुछ कहना चाहोगे हार के बारे में?
તેજસભાઈ, તેજસભાઈ આપણા ટોસ જીતા. તમારે શું ડિસિઝન?
ડુમલાવ ગામ દેસાઈ ફળિયા, 14મો ટુર્નામેન્ટ ને?
હા, 14.
14મો. તો હમણાં દેસાઈ ફળિયા છે ને 14મા ટુર્નામેન્ટ ફળિયા રમાય થાય. ના છે ને બહુ ખાસ જે વાત આવી તો કુંવારા અને પરણેલા. હવે વધારે થોડા થોડા અંદર વિડીયો લેમ, પણ છેલ્લો ખાસ વિડીયો થવું કે કુંવારા અને પરણેલામાંથી કોણ જીતે તે. તો મેચ બહુ જબરી આવે. આજ તે મેં બી રમવા લગાવી રહ્યો. એક બે પ્રોગ્રામમાં તો પહેલાંથી અમે સોરી આપે તમને પ્રોગ્રામમાં આવવાના કે ફળિયા એટલે મારે બી ફળિયામાં રમવું. તો છેલ્લે સુધી રહેતા હોય. આવલા. મેં માંગુ.
આપણે જીતી ગયા. ચાલો, આપણે
67.
67 रन करने हैं टारगेट।
टारगेट।
66 होते हुए।
ओके।
8 ओवर की समाप्ति पर।
बंकिम कुमार का पहला बाउंड्री। એક વડીલ આયે.
2 ઓવર 11.
ફળિયાનું આપણે ટુર્નામેન્ટ છે. કુંવારા અને પરણેલા તો કેવું કેવું લાગે, કેવી મેચ આ? રમવા જેવી ખરી કે?
ખરી ને તો.
હે?
રમવા જેવી ખરી ને તો.
બરાબર. ના, ફળિયાની આપણે 14મી ટુર્નામેન્ટ છે આપણે ફળિયાની. 14મો રાઉન્ડ. હમણાં સુધી રમ્યા ને 14મો.
હા, ફળિયાનો.
બરાબર.
સારું કહેવાય.
14મો રાઉન્ડ રમાય આપણો.
ડૉક્ટર તરુણ પહેલો રાઉન્ડ છે. અભિષેક, સ્પોન્સરશિપ કરી એવું વાત મળી હે? કોણ છે? પલ્યો? અરે બાપ રે, એક એક સ્પોન્સર બધા હેવી હેવી. જિજ્ઞેશભાઈ, તમારે કંઈ કહેવું છે? નહીં, કંઈ કહેવું છે કે મેચમાં હાલમાં કઈ પરિસ્થિતિ છે તે?
નહીં, પરિસ્થિતિ હમણાં ગંભીર ચાલશે. બપોર પછી કાંઈ વાતાવરણ અમારું બદલાય તો પછી બદલાઈ જાય.
બરાબર. ચાલ, ડૉક્ટર તરુણ બોલિંગ કરે એટલે બધા શાંત થઈ જાય, ખબર પડી જાય કે ભાઈ ડૉક્ટર તરુણ બોલિંગ કરે એટલે ખબર પડી જાય બધાને. ચાલ, સિંગલ રન લીધો. તમારે મંટુભાઈ કંઈ કહેવું છે કે નહીં? આ જુવાનિયા ને પેલું
જુવાનિયા જરાક જોશમાં રહે એવું જ.
એવું ફાઇનલ આગળથી જો આગાહી જેવું કંઈ કરો ને કોણ જીતે જેવું?
એટલે આપણે કાંઈ કહી નહીં શકીએ હવે. દેસાઈ ફાઇનલ ફળિયા જીતે.
એવું તે દોસ્તારો. હા, એ ગુલશનભાઈ, તમને કઈ આખું ના કઈ જરા કઈ આખા નહીં કુવાના પન્નાઈ નામાં જાઓ કઈ <laughs> રમતે ચાલ ભાઈ.
નહીં, પેલા નોબલ દે પાછા.
હવે બી નિયમ પેલે બેટ ના ફેરાય, બોલ પામા લાગનો એટલે. હા, વેરા ને દોસ્તાર, બેટ ના ફેરાય એટલે બોલ ગણાય ને પડો ના ગણાય. ચંદ્રકાંત બોલિંગ કરવાનું લાગે. હે ના મારો. ચાલ ભાઈ જિજ્ઞેશભાઈ, હવે તમારે કંઈ કહેવું છે?
કાંઈ નથી, હવે બીજી મેચની જરાક આશા છે.
ચાલો ભાઈ, લગન લગન વાળાની જ મેચ હતી. પહેલાં એક રાઉન્ડ અમારી ટીમ જીતી ગઈ. અમારા નીતા તાળિયાકુળ પરિવાર અમે વધારે હતા. उज्जवल भाई आउट हो गए अभी।
काफी अच्छी बैटिंग।
अरे बाप रे।
काफी ऊंचा कैच यहाँ पर।
4 રન, 4 રન, 4 રન, 4।
4 रन, 4 रन, 4।
એટલે મારું.
और यहाँ बहुत ही बढ़िया लिया उन्होंने, पीछे की तरफ धकेल दिया बॉल को और ओवर की समाप्ति के साथ स्कोर बढ़ता हुआ
37.
38 का टारगेट दिया हुआ है उन्होंने। बहुत ही बढ़िया तरीके से उन्होंने।
અરે બાપુ.
વાઈડ બી નહીં મળે. હે, ને કાયડો ખરો, કાયડો, કાયડો. Batting, batting. હે, ને પાછો કાયડો. છગ્ગો, મુકેશ. ઓય, એક બીજા છગ્ગા માર, મારા તરફથી 100 રૂપિયા. ઓય, બીજા છગ્ગા માર, 100 રૂપિયા.
એક છગ્ગાના 100 રૂપિયા હતો.
હજુ બે મુકલા બાકી છે, એક માર હજુ.
ઓય, પરણેલા, પરણેલાને જોર આપજો. પણ તમે જોર આપે તો કે નહીં? અરે કાયડો, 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 કાયડો. બેટિંગ ભાઈ, બેટિંગ, બેટિંગ.
વાઈડ, વાઈડ, દોડ.
રખે. હાથે કા ના ઓઠી તેરે વાળ. બેટિંગ, બેટિંગ, મુકેશ, બેટિંગ. એને મારા આઉટ. માયરો, માયરો, માસ્તર, માયરો.
ઓય, બોલ લઈ આવજે.
ઓય, તમારે કઈ કેવું છે? કુંવારા હોય, કુંવારા લગન વાળામાં કઈ કેવું છે કે ઓય? ખાવા એ પેલા ખાવા પેલા તો શિયાળ ને જેવું ઘાટ કર્યો રે તું હતા. અરે બાપ રે. Batting, batting.
એટલે દોડ.
મેચ છે આપણા બંકિમ પટેલ. આવી જાઓ. બંકિમભાઈ, આવી જાઓ.
બંકિમભાઈ હારી ગયા એટલે નારાજ છે. ચંદુલાના બધા.
લાગે.
કાદિર. કાદિર. મેચ છે રોનક પટેલ.
હા, ભાવલાને આપી દે ને.
હવે એવું જાહેરાત તને આપવાનું નહીં. ભાઈ રમે તેમાં આપી દેવાનું.
ભલા લે લે, કાંઈ નહીં. તું લઈને, નહીં, નહીં, મેં શૂટિંગ કરું.
જીતુભાઈ.
મેં શૂટિંગ કરું, મેં
તમે આપો.
ભાવેશને જ આપી દે, હા.
ચાલુ છે, ચાલુ છે, ચાલુ છે.
વહાં જ રમતા રહેજે પાછા.
ફોટા પાડવાનો કાહેલા?
કોનામાં ફોટા પડે? ચોથી મેચના man of the match Akshay આવે. અક્ષય.
ઓય, ચાલ જલ્દી.
બેટિંગ મારજો. કલરમાં સારું પડે.
પાંચમી મેચના man of the match Ronak Patel. Jignesh Patel.
Jignesh Patel.
આવો આ બાજુ.
એ તો આવી ગઈ.
આપણે અવિનાશભાઈ.
ગુલશનભાઈ,
ગુલશનભાઈ આવે, ગુલશનભાઈ આવે.
ગુલશનભાઈ.
આવ્યા, આવ્યા. હસમુખભાઈ આવ્યા, આવ્યા.
ઓય, હસમુખ કાકા, આવો ને.
અરે, કાંઈ જાય રે એટલે.
ગુલશનભાઈ, કઈ કોણ બે શબ્દ માટે?
બહુ માર આજે તો.
એવું કે? કુંવારાના પરણેલામાં કેવું થયું?
કુંવારાનો જોશ કે નહીં? પરણેલા.
જોર, બહુ જોરમાં છે હમણાં કુંવારા.
એ પરણેલા, પરણેલા.
આપણે?
Best bowler.
ખૂબ ખૂબ આભાર તમારો.
Player of the series, man of the series, આખી ટુર્નામેન્ટ.
ઓય, તેટલા. ચાલો. હા, ટ્રોફી વચ્ચે મૂકજે. હા, ઓસ્ટ્રેલિયા વાળા કર લો તો.
હા, ચાલો, ચાલો. ચાલો, ઉજલાલ, કોંગ્રેચ્યુલેશન. કુંવારા જીતી ગયા, કુંવારા જીતી ગયા.
ખૂબ ખૂબ આભાર.
હા, છાશ ને ખેલાડી માટે ઘણું.
માઇકમાં, માઇકમાં ભાઈ બોલો.
માઇકમાં બોલો ભાઈ.
માઇકમાં બોલો.
અરે વાહ.
બોલો.
હા.
પરણેલા લોકો ફાઇનલમાં હારી ગયેલા છે. જીતુભાઈ, તમારે કઈ કહેવું હોય તો બોલો.
અમારે કાંઈ નહીં, પણ શું કે, લગન જે કરેલા એને માન રાખ્યું કે ફાઇનલ સુધી પહોંચ્યા. બાકી કુંવારા એ ખરેખર બહુ, આજની જે યુવા ટીમ છે ખરેખર ખૂબ મહેનત કરે, એનું જ રિઝલ્ટ છે કે જે લગ્ન કરેલા એ ખરેખર વ્યસ્ત રહે છે કામમાં, પરિવારની જવાબદારી છે, એટલે ઓછો સમય અપાય ને જે કુંવારા ખરેખર ખૂબ મહેનત કરે છે, એટલે પહેલા તો એનો
નહીં, એક વાત તો સાચી છે કે કુંવારાને કોઈ ટાઈમ નહીં મળે, પણ પરણેલાને બધા ટાઈમ આપવા પડે.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
એમ.
એટલે બધા
નહીં, એમ બરાબર આવે. જનકભાઈ, તમારે શું કહેવું છે એમાં? જીતુભાઈ મને મોકલાવ્યા છે.
ઉભી રે, ફોટો પાડ લે મેમ.
ફોટો પછી પડે ને.
તમે
આ કુંવારાની ટીમ છે અને તમે કોચ છે, બરાબર?
હા.
એ લોકોને શું તમે એવું આપ્યું કે એ લોકો ફાઇનલ જીતી ગયા?
એમને રમવા પ્રત્યેનું જે પ્રબળ જે કહીને કે શક્તિ જોઈએ, લડવી લેવાનું, રમી લેવાનું ને જીતી લેવાનું એક પ્રણ રાખ્યો ને એ પ્રણની સાથે એ લોકો રમ્યા, સારું પ્રદર્શન કર્યું, સારી બોલિંગ કરી, સારી ફિલ્ડિંગ કરી, સારી બેટિંગ કરી, ત્યારબાદ એ લોકો જીતીને ઉત્તીર્ણ થયા. અમારા દેસાઈ ફળિયાના કુંવારી ખેલાડીઓને ખૂબ ખૂબ અભિનંદન કે એ લોકો આ ટ્રોફી જીતીને દેસાઈ ફળિયાનું નામ રોશન કર્યું.
ઓકે, ઓકે. પાછું એકવાર કે જય આદિવાસી, જય જોહાર.
જય.
મિત્રો, ખાસ આપણા ગુલશનભાઈ છે, બહુ ઘણા સમયથી મને એને દુકાન પર બોલાતા પણ જવાતું નથી, એટલે પહેલા તો ગુલશનભાઈને સોરી, કેમ કે એટલા બધા ખરેખર આમંત્રણ એટલા બધા છે, બધાને જવાય, પણ ગુલશનભાઈને શિવા ગ્રાફિક ફોટો, <laughs> શિવા ગ્રાફિક રોહિણા પર આવેલો છે. આપણે એક ને એક દિવસ, મતલબમાં એવું નથી કે 4-5 દિવસની, ટૂંક સમયમાં એના આપણે દુકાન પર જઈશું. ને બધા મારા સાથી મિત્રોની વિનંતી કે લગ્ન પત્રિકા હોય, બારમુના કાર્ડ છપાવવાનો હોય કે પોસ્ટર બનાવવાનો હોય તો ગુલશનભાઈનો સંપર્ક કરવાનો. ગુલશનભાઈ પાસે આપણે એક દુકાન એક સ્ટીકર મંગાવી દે, તે પણ હાલમાં તો મૂકી દે, પણ એક દિવસે પણ ગુલશનભાઈને તો આપણે સ્પેશિયલ દુકાન પર જવાનો છે ને આપણે એડવર્ટાઇઝ કરવાનો. પણ પહેલા તો ગુલશનભાઈને સોરી, બહુ ઘણા દિવસથી કે મને બી સારું લાગે, લગભગ આ 3 દિવસમાં ડેલી યાદ કરે કે ગુલશનભાઈ મને કહેલું છે, કોને જવાય નથી, પણ બહુ જલ્દી જવાનું છે. મારા બધા મિત્રોને વિનંતી, રોહિણા
પેટ્રોલ પંપની બાજુમાં.
પેટ્રોલ પંપની બાજુમાં. બહુ જલ્દી તમને માહિતી.
બસ.
ધન્યવાદ તમને.
ધન્યવાદ, ધન્યવાદ.
બીજો કોણ પાદ્ય કઈ?
ઓકે.